ભાભરની અંબિકાનગર સોસાયટીમાં ફરી ધોળા દિવસે ચોરીની ઘટના આવી સામે. હવે ભાભરમાં ધોળા દિવસે પણ ચોર ટોળકી બની સક્રિય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધોળા દિવસે મહિલા ચોરી કરીને બહાર જતી હતી, તે દરમિયાન પાડોશી જોઈ જતા થેલો મૂકીને રફુ ચક્કર. મળતી માહિતી મુજબ ભાભરની અંબિકાનગર સોસાયટીમાં બીજા દિવસે બીજી ચોરી અને એ પણ ધોળા દિવસે બનતા ભાભર નગરજનોમાં ફફડાટ ફેલાયો હતો અને લોકોમાં ભય જોવા મળ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો ભાભર શહેરમાં અગાઉ એક દિવસ પહેલા વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીના ચાર મકાનોના તાળા તૂટ્યા હતા. બીજી ચોરીની ઘટના આવી સામે. હજુ અગાઉ થયેલ ચોરીને ચોવીસ કલાક પણ નથી થયા ને બીજી ચોરીની ઘટના આવી સામે, એ પણ ધોળા દિવસે. શું ભાભર શહેર હવે સુરક્ષિત નથી એવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સહિત ભાભર શહેરમાં એવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ભાભર શહેરમાં અંબિકાનગર સોસાયટીમાં રહેતા સોની ગિરીશકુમાર રમણલાલ પોતે પોતાની ફેમિલી સાથે ધરણીધર ભગવાનના દર્શન કરવા માટે ઢીમા ગયા હતા. તે દરમિયાન બપોરના સમયે કોઈ અજાણી મહિલા મકાનના પાછળના ભાગે બાથરૂમના કાચની બારીને ખોલીને અંદર પ્રવેશી હતી અને રૂમમાં આવી હતી. પછી તિજોરીના કબાટના ખાનાઓ ખોલી સોના ચાંદીના નાના મોટા દાગીના સહિત અન્ય ચીજવસ્તુઓનો થેલો ભરી બહાર નીકળી હતી. તે દરમિયાન થેલો લઈ અને દિવાલ ઉપર ઊભી હતી. તે સમયે બાજુમાં રહેતા પાડોશીએ પૂછ્યું કે બેન, તમે કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો? તો મહિલાઓ એવું જણાવ્યું હતું કે હું અહીંયા ઘરકામ કરવા માટે આવી છું. તો પાડોશીએ ફોન કરી મકાન માલિકને પૂછ્યું હતું કે તમારે ત્યાં કોઈક નવી કામવાળી બહેન આવી છે? તો મકાન માલિકે જણાવ્યું કે અમારા ત્યાં કોઈ કામવાળી આવતી નથી, એ કોઈક બીજી મહિલા હશે. તો પાડોશીએ કડક ભાષામાં એ મહિલા પૂછતા મહિલા થેલો મૂકી નાસી જવામાં સફળ રહી, પણ પાડોશીએ સજાગતા દાખવી મહિલાની કડક પૂછપરછ કરતા મહિલા નાસી છોડવામાં સફળ રહી અને સોના ચાંદીનો થેલો ત્યાં ઘરમાં મૂકી પાડોશીને નજરઅંદાજ કરીને ભાગી ગઈ. પાડોશી ત્યાં ના આવ્યા હોત તો કદાચ લાખો રૂપિયાની સોના ચાંદીની ચોરી કરી મહિલા રફુચક્કર થઈ ગઈ હોત, પણ સત્વરે પાડોશી સજાગ થતાં લાખોની ચોરી થતાં અટકી ગઈ. ત્યારબાદ મકાન માલિક સાંજે ઘરે પરત ફરતા ઘર દરવાજો ખોલી અંદર પ્રવેશ કરતા રૂમનો દરવાજો ખોલીને જોતા તિજોરી કબાટના ખાનાઓ વીરવિખેર નજરે પડ્યા. ત્યારબાદ મકાન માલિકે તેમનો માલ સામાન ચેક કરતા સોનાની દોરડી અને ચાંદીની તોડી સહિત અન્ય નાની મોટી ચીજવસ્તુઓની ચોરી થઈ હોય તે મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને ભાભર પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ત્યારબાદ ઘટના સ્થળે ભાભર પોલીસ દોડી આવી અને અરજી અનુસંધાને આ ચોરી કરવા માટે આવેલ મહિલાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા.